નાગદેવ વાઘદેવ હેડ દે હાંદ દે રાખવાલ દે જાખવાલ દે કોલે
નમસ્કાર, હું છું પંકજ કોકણી. અમારી યુટ્યુબ ચેનલ Ambica Vision ઉપર આપ સૌનું હાર્દિક સ્વાગત છે. આપણા adivasi વિસ્તારમાં ઘણા બધા એવા સ્થાનકો છે જે ચમત્કારિક છે અને વર્ષોથી આપણા adivasi લોકો એની પૂજા કરતા આવ્યા છે. અને આજે અમે વાત કરવા જઈ રહ્યા છે એમાંના જ એક દેવી સ્થાનક વિશે. નામ છે Govaldev. Vyara ઉનાઈ હાઈવે પર આવેલા Kanjan ગામની સીમમાં ઝાંખરી નદી કિનારે ગોવાળદેવ નામનું એક પવિત્ર દેવસ્થાનક આવેલું છે. આ સ્થાનક વિશે એવું માનવામાં આવે છે કે અહીં ગાય ભેંસ માટે લીધેલી બાધા માનતા પૂરી થાય છે. અહીં અન્ય સ્થાનકોની જેમ લોકો પોતાની શ્રદ્ધા પ્રમાણે દર્શને આવતા હોય છે. adivasi સ્થાનક હોવાથી અહીંનો માહોલ કંઈક અલગ જ છે. આ જગ્યાએ ઘણા બધા નાના નાના સ્થાનકો આવેલા છે અને એની જગ્યાના નામ પણ અલગ અલગ પ્રકારના છે. અહીંની પૂજા અસલ adivasi પદ્ધતિથી કરવામાં આવે છે.
હે પડે ગુરુ ચકીદાર મોલદાર કિચીદાર નર પણ જે ભેંદોર ભેહુર હે વારાજી હોતે જે માન દેજે બુબડ દેજે વચન દેજે નાગદેવ વાઘદેવ હેડ દે હાંદ દે રાખવાલ દે જાખવાલ દે કોલે તણ હે વારા માય માળી માયા દેવી હેડ દે હાંદ દે રાખવાલ દે જાખવાલ દે કોલે તણ કોલે મારે બાર માં વની પડે આનંદ પડે ભૂલે પડે જે માય ઈ કે ભાઈ જે પ્રમાણે સૂર્ય પડગતા પર રાખશે હાથ પાકે સુખી રાખતા છે તે તો આ ભેંદારાનું ઠાણાક છે. કોઈને કોઈ માનેલો હોય કામ થઈ જાય એટલે અહીંયા એને ચડાવવા આવવું પડે. અહીંયા દૂધ ચડે, પછી આ ભેંકુર છે, ઘોડા છે, નારિયેળ છે, એ બધું અહીં ચડાવવું પડે. આ પછી પૂંજ મૂકવાના ફૂલ છે, પછી આ અને આ વાડી કહેવાય, એ વાડી ચડાવવાની.
દરેક સ્થાનકની પોતાની એક આગવી દંતકથા છે, જે લોકમુખે આજે પણ ચર્ચાય છે.
આ છે ને કૃષ્ણ ભગવાન ને બજરંગબલી, એ લોકોએ સાત દિવસની એક નાઈટ બનાવેલી. એમાં આ પાળ બનાવી, નદી હતું લઈ ગયા ને એમાં દોર ખોદતા હતા મકાન બનાવવા. એટલામાં એક એક દેવી હતી મહિનાવાળી, એ પથ્થર ઉચકીને થાકી ગઈ એટલે એ દરામાં અફલી પડી ને મરઘો થઈને વાહી. એટલે આ લોકો અજવાળું થઈ ગયું એમ કરીને કૃષ્ણ ભગવાન અહીંયા ભરાઈ ગયો ને હનુમાન દાદા પાછળ ઝાડવાની નીચે બેસી ગયો.
જંગલમાં સ્થિત આ જગ્યા ખૂબ જ સુંદર છે. મંદિરની સામેથી વહેતી ઝાંખરી નદી ખૂબ જ સુંદર લાગે છે. અહીં દૂર દૂરથી શ્રદ્ધાળુઓ તેમજ યાત્રાળુઓ આવે છે.
તો સોતે અમે આના આજ બરાબર હોના ડોડી હાય હોના પાવરી હાય આજ નાચતા કૂદતા છે તો જીતું ગોલ દેવા સતા હે મા નદી મજૂર મજૂર કરી દે તદી તો સતા હે મા આજ સંગારી આજ ગીતારે આજ આજે નમઃ તદી તો નમઃ તદી તો સતા.
તે બાજુ બાજુ એ કૃષ્ણ ભગવાનને પાડો, એ આખલો ને બે હેદોનનો પાડો, એ બેઉ લડેલા. એટલે કૃષ્ણ ભગવાન પાડાવા દોડેલો તો એને કંઈ પાડો નહીં ગાંઠે ને પેલા આખલાને, એટલે પાડાને માથે તલવાર મારી એટલે માથું અલગ કરી નાખ્યું. તે માથું ધોળકિયા બેદને ગીતેલું છે, તો આ અત્યારે પૂજા કરતા છે લોકો.
Kanjan ગામમાં આપણે ગોવાળદેવનું મંદિર આવેલું છે. છે ત્યાં ગોવાળદેવના માનતા માનવાવાળા લોકો રવિવારે પૂજા પૂજા પ્રાર્થના કરવા આવે છે અને તેઓની માનતા સફળ થાય છે. અમે પણ અમે અમારે પશુપાલનમાં ગાયનું દૂધ ચડાવવા દર વર્ષે આવીએ છીએ અને અને એમની માનતા પૂર્ણ થાય તો દૂધ ચડાવીએ દૂધ ચડાવીએ છીએ.
હનુમાન દાદા જો તા દરબાર में દર્શન પડતે ન જો આજે ગરમ બરમ પરમ સકરમ ખેતી में વાડી में ડોબા में ટંડા में બોલી જાય જો વરો આજે ઠરી જાય તા દરબાર में દૂધ પાય ઘી પાય ચડાવતે કણ નીકળી આવે એની બોલી કરવી પડે. બહેનો બહેની થતી હોય વાય જાય પછી એનું શું કણ નીકળે, બચ્ચાની જીવે, આવું બધું કેવું પડે એમ.
મુખ્ય મંદિરના પાછળના ભાગે એક હનુમાનજીનું મંદિર પણ આવેલું છે.
આ પથ્થર છે ને, હવે એમાં આ દાદાનો છે, આ હનુમાન દાદાનો છે આ.
અહીં પણ શ્રદ્ધાળુઓ દર્શન કરવાનું ચૂકતા નથી.
એના હવે એમાં આવું છે, મેં દારૂ બરોબર આ વસ્તુ થાય કે નહીં થાય, થવાનું હોય તો ધરતી પકડી લે ને નહીં થવાનું હોય તો ઉચકા જાય એમ આવું છે. જો આજે હનુમાન દાદા માં ઘરમાં બારમાં જે વારો આજે કાંઈ બી ડબચળ હે કા વર્ન હે વાંધો હે ખરેખર દેખાડા જે જે વારો આજે માં ઘરમાં ખરેખર વાંધો હે બરોબર જે વારો વાંધો મુશ્કેલ હે. આ આવું છે. હવે પકડી લીધું ને એટલે મારા ઘરમાં ડબચળ છે એમ, કંઈ બી વાંધો મુશ્કેલ છે એમ આવું છે. હા, નથી નહીં
નારાથી નહીં વાગે.
ગોવાળદેવના મંદિરે તમે જ્યારે આવો ત્યારે ગોવાળદેવના મંદિરથી થોડેક લગભગ પચાસથી સાઠ ફૂટના અંતર પર એક એવો ચમત્કારિક પથ્થર આવેલો છે જે સુરીલો અવાજ કાઢે છે જેને ઠોકવાથી, અને શ્રદ્ધાળુઓ કહે છે કે આ કૃષ્ણ ભગવાનનો ઘંટ છે. આ ટન ટન કન અવાજ આવે છે. આવા ઘણા બધા પથ્થરો અહીંયા જોવા મળી જાય છે. અને આ જે મંદિર છે એ સ્વયંભૂ છે. અહીંયા જે ગોવાળદેવનું સ્થાનક છે એ કુદરતી રીતે આકાર પામેલું છે.
નાનકડી ટેકરી પર આ સ્થાનક સ્થિત છે. અહીં નાની મોટી ઘણી બધી શિલાઓ ક્રમબદ્ધ રીતે ગોઠવી હોય એવી રીતે દેખાય છે.
અહીંયા ઘણી બધી લોકવાયકાઓ પણ છે અને લોકવાયકાના આધારે અહીંયાના જે પૂજારી છે, અહીંયાના જે લોકો છે, એ લોકોએ વાત કરી અને એના આધારે જ અમે આ વિડીયો બનાવી રહ્યા છીએ.
અહીં એક ચમત્કારિક પથ્થર પણ છે, જેની ઉપર ઠોકવાથી સુંદર ધ્વનિ ઉત્પન્ન થાય છે.
અને આ પથ્થર વિશે ઘણી વખત મેં સાંભળ્યું છે કે ગોવાળદેવના મંદિર પાસે એક એવો ચમત્કારિક પથ્થર છે જેનો અવાજ ઘંટ જેવો છે. અને અહીંયા સુધી લોકોનું કહેવાનું છે કે મળસ્કેના સમયે આ જ્યારે પણ અહીંયા પથ્થર ઠોકવામાં આવતો તો ઘંટ જેવો અવાજ આવતો અને બેથી ત્રણ કિલોમીટર સુધી સંભળાતો.
લોકોને એમ ગામ લોકોને બધાને ખબર છે એમ કે કૃષ્ણ ભગવાન અહીંયા ગાય ચારતા છે ને ગાય તો કૃષ્ણ ભગવાન અત્યારે બી અહીંયા છે. ગાય અત્યારે બી ચારવા જાય રાતના. અહીંયા કૃષ્ણ ભગવાન નાહી નથી ગયો.
વિશેષ કરીને અહીં પાળતુ પશુઓ માટે બાધા માનતા માનવામાં આવે છે અને જેમની માનતાઓ પૂરી થાય છે તેઓ અહીં આવીને પોતાની શક્તિ પ્રમાણે પૂજા વિધિ કરી જાય છે.
કઈ નહીં, આ Govaldev છે. ડૂબા માટે, ભેંસ માટે, કોઈ બી માટે અહીંયા આવીને અમે રોજનો એ રાખીએ. એક વર્ષમાં અમે કામ થઈ જાય એટલે અહીંયા અમે Govaldev આવીને અમે પૂજા કરીએ. ડોબા ઠાંડામાં, ખેતીવાડીમાં આ બધું અમે આવકાર આપે એટલે અમે દર વર્ષે એને પૂજા કરવા આવીએ.
ગામનું નામ Kanjan, આનું નામ Govaldev. હા, એટલે આ ગાય માટે, જમીન માટે, એટલે સારામાં સારું એમ. હમ એના માટે માનતા રાખે એટલે અમુક સમય પછી ચડાવવા આવે એમ.
હા, હું અક્ષય ચૌધરી Kanjan નો. મારી નારિયેળની ને ફૂલ પ્રસાદની ને એવી દુકાન છે, રમકડા વેચું છું, પ્રસાદ એવું રાખું. આ Govaldev કૃષ્ણ ભગવાનનું મંદિર છે. અહીંયા ખૂબ ઘણા લોકો શ્રદ્ધાળુઓ આવે છે.
બસ, આ હતો Govaldev દેવસ્થાનકનો ટૂંકમાં પરિચય.